નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી આ Devu and Guru vlog ચેનલમાં. મિત્રો, આજે છેલ્લા ત્રણ ચાર દિવસથી એટલે કે જન્માષ્ટમીના સાંજથી આજ સુધી સતત પોરબંદર જિલ્લામાં વરસી રહેલા વરસાદના કારણે અત્યારની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે માણસને અને પશુ પક્ષીઓને પણ જીવવું છે અઘરું બની ગયું છે. ત્યારે મિત્રો, મને એવું થયું કે મારી ચેનલના સર્વે દર્શક મિત્રો જે પોરબંદરના હશે એને તો ખબર જ હશે, પરંતુ જે પોરબંદરના નથી અને બહારના છે તે લોકોને ખબર પડે કે પોરબંદરની પરિસ્થિતિ અત્યારે કેવી છે. અત્ર તત્ર ને સર્વત્ર પાણી જ પાણી છે. મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે આપ સૌને પોરબંદરની જે પાણીથી તરબોળ હાલત છે એ બતાવવા. પોરબંદરમાં જે વરસાદી પૂરે જે તારાજી સર્જી છે અને એના કારણે આજનો માનવ છે એ આ ટેકનોલોજી હોવાના લીધે અને હોવા છતાં પણ આજે પાંગળો બની ગયો છે અને ઈશ્વર સામે ઘૂંટણિયા ટેકી ગયો છે. એવા લાચાર મનુષ્યની વેદનાઓને વાચા આપતો આ વિડીયો આપ સૌ સમક્ષ હું રજૂ કરું છું. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે કરલીના પુલ ખાતે, કરલી જળાશય, જ્યાં કરલી રિવરફ્રન્ટ પણ આવેલો છે અને એની પરિસ્થિતિ તમે જોજો. બહુ ઓછી વખત એવું બન્યું છે કે આટલું પાણી કરલીના પુલ ખાતે એકઠું થાય. એમાંનું આ એક છે, ઐતિહાસિક રેકોર્ડ છે. મિત્રો, અહીંયા કેટલા બધા લોકો તમે જોઈ શકો છો કે પાણી જોવા આવ્યા છે. એટલું પાણી ભરાઈ ગયું છે મિત્રો કે જેની કોઈ સીમા નહીં. તમે જુઓ, પાણીનું વહેણ જુઓ, પાણીનો ધોધ જુઓ, કેટલી સ્પીડમાં પાણી જાય છે. પોરબંદરના અમુક ઊંચાણવાળા વિસ્તારો છે ને મિત્રો, ત્યાં પણ આ વખતે આટલા વર્ષોમાં કોઈ દિવસ પાણી નથી આવ્યું. કદાચ ત્યાસીના પૂરમાં એ પાણી આવ્યું હશે એવો હિસ્ટ્રી રિપીટ રેકોર્ડ છે એ આ વખતે આપ સૌને જોવા મળે છે. આ સામે જે ડોલચી દેખાય છે એ રિવરફ્રન્ટ છે, અસ્માવતી રિવરફ્રન્ટ. એની પરિસ્થિતિ પણ બહુ ખરાબ છે. અહીંયા એક મોટી દિવાલ છે, એ દિવાલ તમને મિત્રો જુઓ, આમાં તમે જોઈ શકો છો દિવાલ, અમે ઝૂમ કર્યું પણ તમને અહીંયા દિવાલ જોવા જ નથી મળતી. જાણે એમ લાગે કે રિવરફ્રન્ટ છે એ કરલી જળાશયની અંદર જ બનાવ્યું છે, પણ એમ પરંતુ એવું નથી, એ દિવાલ દેખાતી નથી પાણીના કારણે. પાણીએ એને ઢાંકી દીધી છે, ડૂબાડી દીધી છે આખી દિવાલને. મિત્રો, અહીંયાથી આપણે હવે આગળ જઈશું અને હવે હું તમને લઈ જઈ રહ્યો છું બીજો વિસ્તાર જોવા, જેની પરિસ્થિતિ પણ મહદઅંશે પાણીથી જળમગ્ન છે. આ વચ્ચે રોકડિયા હનુમાનજીનું મંદિર પણ આવશે, એટલે આપણે હનુમાનજીને પ્રાર્થના કરીએ કે હવે મેઘરાજાને કયો કે ખમૈયા કરે અને હવે આ સિઝનનો વરસાદ છે એ પડી ચૂક્યો છે, ત્યારે હવે સૌ માણસો ઉપર તો ખરા જ, પરંતુ પશુ પક્ષીઓ ઉપર પણ કૃપા વરસાવે અને હવે મેઘ તાંડવ છે એને રોકે. મિત્રો, હવે હું તમને જે લઈ જઈ લઈ જઈ રહ્યો છું એ માર્કેટિંગ યાર્ડ પાસેનો વિસ્તાર છે, જે બેઠો પુલ તરીકે ઓળખાય છે. પણ ત્યાં એટલું પાણી છે મિત્રો કે ત્યાં આ વચ્ચે સિમેન્ટ રોડ છે, પરંતુ તમને આ રોડ છે એ જોવા જ નહીં મળે. પરિસ્થિતિ જુઓ, અહીંયા એક બેન જાય છે, એ મહાદેવની શ્રાવણ મહિનામાં પૂજા કરે છે. પાર્થેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. રોજે ઘણીવાર આખો દિવસ આવી અને ભગવાનની શિવલિંગ છે એની પૂજા કરવાની હોય છે અને એને પધરાવતા જવાની હોય છે. આમ શ્રાવણ મહિનામાં એક હજારને આઠ વખત શિવલિંગ છે એનો જળાભિષેક થાય છે અને એમને પધરાવવામાં આવે છે. એટલે પાર્થેશ્વર શિવલિંગની આપણે દર્શન કર્યા. આ ગાયત્રી મંદિરનો વિસ્તાર છે. અહીંયાથી આ જે રસ્તો છે મિત્રો એ વાયા જુબેલી થઈ, બોખીરા થઈ અને આ જે રસ્તો છે એ મેઇન હાઈવે છે જે દ્વારકા જાય છે, ખંભાળિયા જાય છે. એની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આમાં તમને રસ્તો ક્યાંય દેખાતો જ નથી, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, તમારી નજર પડે ત્યાં પાણી. મિત્રો, આ કડિયા પ્લોટનો વિસ્તાર છે. અહીંયા આ જે મંદિર તમે જોવો છો એ ખોડિયાર માતાજીનું મંદિર છે. આસપાસના ઘરોમાં તો પાણી છે જ, પરંતુ ખોડિયાર માના મંદિરમાં તમે જુઓ માતાજીનું આખું મંદિર બુડી ગયું છે અને આ વચ્ચે સિમેન્ટ રોડ છે, પરંતુ તમને લાગે જ નહીં કે આ રોડ છે. આ આ મોટી નદી હોય એવું જ લાગે તમને કે સતલુજ કે કાવેરી હોય એવું. મિત્રો, આવી પરિસ્થિતિ છે પોરબંદરની. ભગવાનને પ્રાર્થના કરીએ કે વહેલી તકે આપણને સૌને આમાંથી નિજાત અપાવે. મિત્રો, આવા જ વ્લોગમાં આપણે ફરીવાર મળતા રહેશું. આ જોઈ આપણે પોરબંદરની હાલત. ફરીવાર આવા જ કોઈ બીજા વિષય સાથે આપણે વ્લોગમાં મળીશું. આપ સૌને આ ચેનલના વીડિયો છે એ પસંદ પડતા હોય તો પ્લીઝ આપ સૌ લાઈક કરજો, આપણા અન્ય મિત્રો અને સગાવાલાઓ સુધી શેર કરજો. અને મિત્રો, ખાસ જોઈને તમે વયા જાઓ છો પણ સબસ્ક્રાઈબ કરતા નથી, ત્યારે મારી આપ સૌને બે હાથ જોડીને એટલી વિનંતી છે કે આ વિડીયોને સબસ્ક્રાઈબ પણ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીવાર મળીએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.